નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
આજ વિશ્વ વસ્તી દિનના અંતર્ગત ચિલોડા ગ્રામ પંચાયત ખાતે સપ્તધારા કાર્યક્રમ દ્વારા વિશ્વ વસ્તી દિવસની ઉજવણીના ભાગરૂપે ઉજવવામાં આવ્યો, જેમાં વધતી જતી વસ્તી વિશે માહિતી આપતો સપ્તધારા કાર્યક્રમ ઉજવાઈ ગયો, જેમાં ચિલોડા ગામના પીએલવી નટુભાઈ પટેલ, ચો ડોક્ટર કૌશલભાઈ નાયક, આરોગ્ય કાર્યકર પ્રફુલભાઈ પટેલ, હાર્દિકભાઈ પ્રજાપતિ, કિંજલબેન પંચાલ અને સોનલબેન ઠાકોર અને આશા બહેનોની ટીમ દ્વારા કાર્યક્રમનું આયોજન કરેલ, જ્યાં નટુભાઈ પટેલે આગવી શૈલીમાં આ વિષયક વાત કરી હતી. આયુષ્યમાન આરોગ્ય મંદિર, મોટા ચિલોડાના આરોગ્ય કર્મી દ્વારા કુટુંબ નિયોજનની કાયમી અને બિનકાયમી પદ્ધતિ વિશે વિસ્તૃત સમજણ આપેલ, જેનો ગ્રામજનોએ રસભેર લાભ લીધેલ. શ્રી અખિલ આંજણા કેળવણી મંડળ સંચાલિત ચૌધરી કોમર્સ કોલેજમાં તારીખ 4 જુલાઈથી 6 જુલાઈ સુધી ત્રિદિવસીય સેલ્સ એન્ડ માર્કેટિંગ ટ્રેનિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રથમ દિવસે અફેક્ટિવ કમ્યુનિકેશન, અસરકારક સંચાલન વિશે ચર્ચા કરવામાં આવી હતી. બીજા દિવસે પ્રોડક્ટ નોલેજ એન્ડ પ્રેઝન્ટેશન, વિવિધ પેદાશનું જ્ઞાન અને રજૂઆત વિશે સમજૂતી આપવામાં આવી હતી અને અંતિમ દિવસે digital marketing, social media marketing વિશે ટ્રેનિંગ આપવામાં આવી હતી. આ ત્રિદિવસીય વર્કશોપનું આયોજન હિન્દુસ્તાન કોકાકોલા બેવરેજસ વાય ચારડી ફાઉન્ડેશન અને ચૌધરી કોમર્સ કોલેજના સંયુક્ત ઉપક્રમે કરવામાં આવ્યું હતું, જેમાં વિષય નિષ્ણાંત મિસ્ટર કુંજન પટેલ દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં બી કોમ તથા એમ કોમની અંદાજિત 100 જેટલી વિદ્યાર્થીનીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. કાર્યક્રમના અંતે દરેક વિદ્યાર્થીનીઓને પ્રમાણપત્ર આપવામાં આવ્યા હતા. ચૌધરી કોમર્સ કોલેજના પ્રિન્સિપાલ ડોક્ટર દિશા પોપટ દ્વારા સાંપ્રત સમયમાં વિદ્યાર્થીનીઓને વાણિજ્ય વિષયક થિયરી સાથે પ્રેક્ટિકલ જ્ઞાન પણ મળી રહે તે હેતુથી આવા કાર્યક્રમોને વિદ્યાર્થીનીઓ માટે જરૂરી ગણાવ્યા હતા. આ સમગ્ર વર્કશોપનું સફળતાપૂર્વક સંચાલન પ્રો નૃપા ચૌધરી દ્વારા કરવામાં આવ્યું હતું. ગાંધીનગરમાં રહેતા સિનિયર સિટીઝનોએ વોટર પાર્કમાં મજા માણી હતી. કહેવત છે, ઉંમરને કોઈ સીમાડા નડતા નથી. અત્રેના સિનિયર સિટીઝન બર્થડે ગ્રુપ પરિવારના મિત્રો અમરનાથ અને સ્વપ્નસૃષ્ટિ વોટર પાર્કની પિકનિક કરી આવ્યા. પોતાની ઉંમર ઘેર મૂકીને આવ્યા હતા અને મનભરીને મજા માણી હતી. આ પિકનિક યાદગાર રહી હતી. સંસ્કૃતિ મહિલા પરિવારે વર્ષાઋતુમાં વર્ષાઋતુના ગીતો ગાયા, છત્રી લઈને પરફોર્મ કરી વર્ષાઋતુનો આનંદ માણ્યો. સંસ્કૃતિ મહિલા પરિવાર દરેક તહેવારો ઉજવે છે, તેથી અષાઢી નવરાત્રિના આગમનમાં ગરબા ગાયા અને આનંદનો ગરબો ગાયો. તેમજ વિશેષમાં વૃક્ષારોપણ કરી તેનું જતન કરવાનું અને વિવિધ વૃક્ષો વિશે માહિતી મેળવી. જીસીસી ગ્રુપના પ્રજ્ઞેશભાઈ જોશી અને ભાવનાબેન જોશીના સહયોગથી વૃક્ષારોપણ કર્યું અને વૃક્ષ વિશે માહિતી જાણી, તેમજ અલ્પાબેન ગોર અને દેવીબેન શુકલે વૃક્ષારોપણ માટે ભારે જહેમત ઉઠાવી કાર્યક્રમ સફળ બનાવ્યો. કમિટીની બહેનોનો સાથ સહકાર સારો હતો. સમગ્ર કાર્યક્રમનું આયોજન પ્રમુખ પ્રતિભાબેને કર્યું હતું.
સર્વ વિદ્યાલય કેળવણી મંડળ સંચાલિત શ્રી વી એમ પટેલ કુમાર અને શ્રીમતી એચ વી પટેલ કન્યા બાલમંદિરમાં રથયાત્રાની ઉજવણી કરવામાં આવી, જેમાં નાના નાના બાળકો જગન્નાથ, બલરામ, બહેન સુભદ્રા સહિત હનુમાનજી, સાધુઓ, સંતો, મહંતો અને ભજન મંડળીની રમઝટ સાથે જય રણછોડ માખણચોરના જયઘોષથી શાળાનું કેમ્પસ ગુંજી ઉઠ્યું હતું. પ્રી પ્રાઇમરી સ્કૂલના ડાયરેક્ટર શ્રીમતી કિરણબેન પટેલે ભગવાનને આંખે બાંધેલા પાટા છોડીને પૂજન કરીને રથની દોરી ખેંચીને મંગલ શુભારંભ કરાવ્યો હતો. કેમ્પસની ભગીની સંસ્થાના તમામ આચાર્યશ્રીઓએ રથમાં બાળ સ્વરૂપે બેઠેલા જગન્નાથ, બલરામ, બહેન સુભદ્રાને કુમકુમ તિલક કરી ફૂલોથી વધાવ્યા હતા. કન્યા હોસ્ટેલના સુપ્રિન્ટેન્ડેન્ટ શ્રીમતી વસંતીબેન પટેલે બાળકોને નાસ્તો આપી આનંદ કરાવ્યો હતો. લલિતકલા એકેડમીના આચાર્ય શ્રીમતી દીનાબેન ડોડિયાએ મોસાળમાં બાળકોને બુંદીનો પ્રસાદ ખવડાવ્યો હતો. શાળા પરિવાર વતી જાંબુ, કાકડી, મગનો પ્રસાદ ખવડાવ્યો હતો. આમ રથયાત્રાનો ઉત્સવ આનંદભેર ઉજવાયો હતો. આ સમગ્ર કાર્યક્રમનું માર્ગદર્શન સ્કૂલના આચાર્ય શ્રી રામી મીનાક્ષીબેનના માર્ગદર્શન હેઠળ સર્વ સ્ટાફ મિત્રોના સાથ સહકારથી ખૂબ સારી રીતે સંપન્ન થયું હતું.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.